ઉદ્ઘાટન પહેલા જ ગાંધીધામ ઓસ્લો બ્રિજ પરનો લાઇટ પોલ ધરાશાયી થયો. છેલ્લા લાંબા સમયથી ઉદ્ઘાટનની રાહ જોઈને ત્રાસેલા ઓસ્લોના બ્રિજ પર લગાવવામાં આવેલ વીજ પોલ આજરોજ સવારે કોઈ જ દેખીતા કારણ વગર મજબૂતાના વચનની જેમ ધરાશાયી થઈ જતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું હતું. ટ્રાફિક ઓછો હોવાથી કોઈ આકસ્મિક બનાવ બન્યો ન હતો, પણ અન્ય પોલ પણ જો આ જ રીતના લગાવવામાં આવ્યા હોય તો અકસ્માત આ ધમધમતા રોડ પર ગમે ત્યારે ઘટિત થઈ શકે છે એ સંભાવના જોતા શહેરભરમાં ચકચાર સર્જાઈ હતી. હજુ તો બ્રિજની શરૂઆતનો સમય પણ નક્કી કરાયો નથી, ત્યાં જ આ રીતે જો બ્રિજના કાંગરા ખરવા માંડે તો તે કેટલો મજબૂત હશે તે કલ્પનાતીત બાબત છે. સૂત્રોનું માનીએ તો ચૂંટણી બાદ આ બ્રિજનું ઉદ્ઘાટન ગોઠવાય તેવું આયોજન હતું, એટલે તે દિવસથી લોકો બસ ખાલી રાહ જ જોઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં શું થાય છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.